ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદનના વિરોધમાં દામકા, વાસમવા તેમજ અન્ય ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ SURAT કલેક્ટર કચેરી વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદનના વિરોધમાં દામકા, વાસમવા તેમજ અન્ય ગામના અસરગ્રસ્ત ખેડૂતો કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલવે સંપાદન માટે વારંવાર જમીન માપણીના નામે અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાન કરતા હોવાની રાવ સાથે ખેડૂતો દ્વારા કાંદાનો હાર પહેરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગોથાણથી હજીરા વચ્ચે ખાનગી કંપનીની નવી રેલવે ટ્રેક લાઇન નાખવા સામે સરકાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. નવી રેલવે ટ્રેક લાઇનના પગલે 17 ગામના ખેડૂતોની જમીન સંપાદન થાય તેવી ભીતિ ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતો પોતાની જમીન કોઈપણ સંજોગોમાં સંપાદિત કરવા તૈયાર નથી, જેના વિરોધમાં આજ રોજ SURAT કલેક્ટર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી.
જી ના, મારું નામ ભરતભાઈ મલગામા, અસરગ્રસ્ત ખેડૂત, મોજે મલગામા, 220 નંબર. અમારી ટોટલ 15 વીંગાની નંબર છે. એની અંદરથી વચ્ચોવચ 60 ગુંઠા જેટલી જમીન અમારી રેલવેમાં સંપાદન થવા જઈ રહી છે, જેની અંદર અમારો 125 માણસોનું કુટુંબ નિર્વાહ કરે છે. તે સંપૂર્ણ જીવન અમારું ખેતી ઉપર નિર્ભર છે. તો મારી સરકારશ્રીને રજૂઆત છે કે આ અમારે ખેતરની અંદરથી કે 14 ગામના જે કોઈ ખેડૂતો છે એના અંદરથી અમે લાઈન લઈ જવા દેવા દેશું નહીં, કારણ કે જે જૂની લાઈન છે એનો ઉપયોગ કરીને જો કામ કરશે તો એમનું કામ થયું છે, પરંતુ એ લોકો ખેડૂતોને જ બરબાદ કરીને આ કામ કરવું છે અને ખેડૂતોની જમીન સસ્તા ભાવે પડાઈ લેવાનું આ એક ઉદ્યોગોનું ષડયંત્ર છે.
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ. જી, અમારો વિરોધ છેલ્લા લગભગ સાહેબ અમે 8-9 મહિનાથી સતત કરી રહ્યા છે. અમારી ફક્ત એક જ માંગણી છે કે અમારી જમીન જે મહામૂલી જમીન છે, અમારી જમીનની બાજુમાં હજારો હેક્ટર સરકારી ખાલેન જમીન એમ જ બિન ઉપજાઉ પડી રહેલી છે. તો અમે સરકારની જે તે વિભાગને વારંવાર રજૂઆત કરી છે કે સાહેબ, સરકારી ખાલેનમાંથી જો આ રેલવે લઈ જાય, લાઇન લઈ જવામાં આવે તો અમારી મહામૂલી જમીન બચી શકે, કારણ કે અમે આ મહામૂલી જમીનમાં ભાજીપાલો કરીને સાહેબ અમે જીવીએ છીએ. જો અમારી મહામૂલી જમીન છીનવાઈ જશે તો અમારા ખેડૂતો નાબૂદ થઈ જશે, અમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ રેલવે લાઇનથી અમારા હજીરા કાંઠા વિસ્તારમાં રાજગીરી, સુવાલી, જૂનાગામ અને દામકા, વાસવા, ભટલા એમ 7-8 જે ગામો સંયુક્ત છે સાહેબ, આર્થિક અને સામાજિક રીતે સાહેબ, આ રેલવે લાઇન એ ગામોની વચ્ચેથી જઈ રહી છે અને બે વિભાગ થઈ રહ્યા છે, એટલે અમારું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું છે સાહેબ, અને અમે એના વિરોધ માટે સાહેબ આજે આવ્યા.